ભારતીય જનતા પાર્ટી લીગલ સેલ દ્વારા આજે ખૂબ મોટી સંખ્યામાં રાજકોટના વકીલશ્રીઓ ભારતીય જનતા પાર્ટીના કાર્યાલયે હાઈકોર્ટ બેન્ચ સૌરાષ્ટ્રની, રાજકોટ પાટનગર છે સૌરાષ્ટ્રનું, એટલે મુખ્ય મથક છે રાજકોટ સૌરાષ્ટ્રનું, તો અહીંયા હાઈકોર્ટ બેન્ચ મળવી જોઈએ એવી માગણી ઘણા વર્ષોથી ચાલી રહી છે. એના ભાગરૂપે આજે લીગલ સેલના માધ્યમથી બધા વકીલો અહીંયા રજૂઆત કરવા માટે આવ્યા છે. એમની સાથે ચર્ચા થઈ છે. હું પણ વ્યવસાય વકીલાત કરું છું, તો મને પણ આ ખબર છે. એટલે એમની સાથે ચર્ચા કરી લીગલ સેલે જે અમારી સુધી જે મુદ્દાઓ મૂક્યા છે એ માનનીય ધારાસભ્યશ્રીઓ, અમારા સંગઠનના મહામંત્રીશ્રીઓ, સંસદ સભ્યશ્રીઓ, એમની સાથે ચર્ચા વિચારણા કરી અને ગુજરાત સરકારમાં અમે આ બાબતની યોગ્ય રજૂઆત યોગ્ય કક્ષાએ પહોંચાડીશું અને આખા સૌરાષ્ટ્રને આ બાબત જો શક્ય બની જાય તો અનિલભાઈએ કહ્યું એમ આ બાજુ રાજુલાથી લઈ આ બાજુ ઓખા, પોરબંદર ત્યાં સુધીના બધા જ લોકોને ઘણી સરળતા થઈ જાય એવો આ પ્રશ્ન છે. તો અમે આજે બધા સાથે ચર્ચા વિચારણા કરવા માટે અહીંયા ભેગા થયા છીએ. સારી રીતે બધી વાતો થઈ છે અને અમારી પાસે જે કાંઈ મુદ્દા આવ્યા છે એ અમે સરકારશ્રી સુધી પહોંચાડીશું.
આપનું શું માનવું છે? આપનું શું માનવું છે? ખરેખર મળવી જોઈએ કે આપનું પર્સનલ મંતવ્ય શું છે?
મારું પર્સનલ વ્યક્તિગત મંતવ્ય એ છે કે સૌરાષ્ટ્રના લોકોને ફાયદા માટે હાઈકોર્ટ બેન્ચ સૌરાષ્ટ્રને મળવી જોઈએ.
4 દાયકાનો આ પ્રશ્ન છે, હજુ સુધી એનું નિરાકરણ નથી, એવું કેટલું પડકારજનક છે આ?
અમે યોગ્ય કક્ષાએ રજૂઆત અમારી પહોંચાડીશું અને અમને આશા છે કે આ પ્રશ્ન સોલ્વ થઈ જશે.